નમસ્કાર, દમદાર ખબર સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું સોમનાથથી. સોમનાથ, પ્રભાસ પાટણ અને વેરાવળમાં અસામાન્ય ભારે વરસાદ પડ્યો છે. હિરણબે ડેમના દરવાજા ખોલવામાં આવે છે. પાણીની આવક વધતા ત્રિવેણી નદીના ઘાટ પર પાણી છલકાયું છે. દરિયાકાંઠે મોજા અને પવનથી માછીમારીઓને દરિયો ન કટવાની હિમાયત કરવામાં આવી છે. તોફાન અને કરંટ વચ્ચે આ વરસાદી માહોલ યથાવત રહ્યો છે. સોમનાથમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. દરિયામાં મોજા અને પવનથી માછીમારો માટે સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે. વરસાદથી ત્રિવેણી નદી ખોલ ખોલવામાં આવી છે. હિરણબે ડેમના દરવાજા ખોલવામાં આવે છે. પાણી વેરાવળમાં ત્રીજા સોમનાથમાં ભારે વરસાદથી ત્રિવેણી નદી ખોલવામાં આવી છે અને કરંટ વચ્ચે આ વરસાદી માહોલ યથાવત રહ્યો છે. સોમનાથમાં નદી હિરણ બે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને વેરાવળમાં ત્રીજા નંબરનું તોફાની સિગ્નલ લગાડવામાં આવ્યું છે. દરિયાઈમાં મોજા અને પવનથી માછીમારોને સાવચેત રહેવા પગલાં ભરવા ગયા છે. સોમનાથમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે.